પૌત્ર અને પોતાના જન્મ દિવસની ઉજવણી કરી હતી અંકલેશ્વર ની ગાર્ડન સિટી માં રહેતા અને ગુજરાત પ્રદેશ શિવસેના પ્રમુખ એસ આર પાટીલ પૌત્ર કૃષ્ણાજીનું આજે જન્મદિવસ છે તેમજ આવતીકાલે ત્રીજી માર્ચના રોજ તેમનો પણ જન્મદિવસ છે ત્યારે તેઓએ પૌત્ર અને પોતાના જન્મદિવસને સાદાઈપૂર્વક ઉજવણી થાય તે મુજબનું આયોજન કરવામાં આવ્યું હતું તેઓએ આજે પોતાના પૌત્ર કૃષ્ણાજીના જન્મદિવસ નિમિત્તે ઘર આંગણે પૂજા અર્ચના સાથે અખંડ રામાયણના પાઠ અને મહાપ્રસાદીનું આયોજન કર્યું હતું આવતીકાલે તેમનો જન્મદિવસ હોવાથી આ અખંડ રામાયણના પાઠ બપોર સુધી ચાલશે સાથે સાથે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું છે ત્યારે અખંડ રામાયણ પાઠ દ્વારા જન્મદિવસની અનોખી ઉજવણી કરી અન્ય લોકો માટે પ્રેરણારૂપ બન્યા છે રિપોર્ટર જયેશ પ્રજાપતિ એસડી ન્યૂઝ ગુજરાતી અંકલેશ્વર